Valod તાલુકાના બાજીપુરા ગામ ખાતે મોટરસાયકલ ચોરીની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મૂળ બનાસકાંઠા જિલ્લાના રહેવાસી બાબુભાઈ સરદારભાઈ વણઝારા હાલમાં વાલોડ તાલુકાના બાજીપુરા ખાતે આવેલ સ્વસ્તિક રેસિડેન્સી સોસાયટીમાં રહે છે. ત્યારે ગત તારીખ 10/9/2024ના રોજ તેમણે પોતાની મોટરસાયકલ ઘર આંગણે પાર્ક કરી હતી. જો કે રાત્રિના સમયે કોઈક અજાણ્યા ચોર ઈસમોએ તે મોટરસાયકલની ચોરી કરી હતી, જેને લઈને સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવતા ત્રણ અજાણ્યા ચોર ઈસમો દ્વારા આ ચોરીને અંજામ આપવામાં આવેલ હોવાનું જણાઈ આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ આ રીતે બાજીપુરા ગામમાંથી મોટરસાયકલ સહિતના મુદ્દામાલની ચોરીના બનાવ બની ચૂકેલ છે. ત્યારે ફરી એક વખત મોટરસાયકલ ચોરીની ઘટના સામે આવતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ મોટરસાયકલ ચોરીને લઈને વાલોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને વાલોડ પોલીસનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવતા પોલીસ દ્વારા કેટલીક સૂચનાઓ Tapi Swaraj ન્યૂઝ મારફતે આપવામાં આવેલ છે, જે આ મુજબ છે. જ્યારે પણ વાર તહેવાર નિમિત્તે બહારગામ ફરવા જવાનું હોય અથવા કોઈ સામાજિક કામથી બહાર જવાનું થાય ત્યારે ઘરમાં કોઈપણ કિંમતી વસ્તુ જેમ કે સોના, ચાંદીના ઘરેણાં કે રોકડ રૂપિયા રાખવા નહીં અને આ કિંમતી વસ્તુઓ બેંકના લોકરમાં મૂકવી. તેમજ સામાજિક પ્રસંગમાં બહાર જવાનું થાય તો સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવી, જેથી પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ જે તે વિસ્તારમાં વધારવામાં આવે અને માણસોના ફિક્સ પોઈન્ટ કરીને પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવે. તેમજ સોના ચાંદીના ઘરેણાની દુકાનમાં હિડન કેમેરા રાખવામાં આવે તથા સોસાયટીમાં પણ કેમેરા મૂકવામાં આવે તેવો આગ્રહ રાખવો. આમ કેટલાક મુદ્દાઓને લઈને વાલોડ પોલીસ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ છે. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.